આવી છે કયો ગુનો હતો કોણ છે આરોપી અને કઈ રીતે પકડવામાં આવ્યો પ્રેમભાઈ અહીંયા પધારેલ તમામ મીડિયાના ભાઈઓ અને બહેનોનો આપણે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જાણ કરવામાં આવે છે કે માર્ચ મહિનામાં હોલીથી એક દિવસ પહેલાં રામોલ વિસ્તારમાં વસ્ત્રાલ જગ્યા ઉપર ખૂબ જ મોટો એક તોફાન થયું હતું જે ખૂબ જ ચકચારી બનાવ હતા એમાં જે મેઈન મુખ્ય સૂત્રાધાર હતા જે ગેંગ ચલાવનાર હતા એ પંકજ ભાવસર અશ્વિન ખાટુ અને આશુતોષ એ ત્રણેયની આપણે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઘણા લાંબા સમયથી શોધખોળ ચાલતી હતી અને બાતમીના આધારે અમે એ લોકોનો આપણે અટકાયત કરવામાં આવેલ છે અને આગળની તપાસ અત્યારે ક્રાઈમ બ્રાન્ચ કરી રહી છે સર અત્યાર સુધી ક્યાં ખુલાસો ફરતો હતો અને ક્યાંથી ધરપકડ કરવામાં આવી અને કેમ એટલી વાત લાગી જે દિવસ તોફાન થયા એ દિવસ આરોપીની અત્યારે જે પ્રાથમિક પૂછપરછ થઈ છે એમાં આપણે ખબર પડી છે કે એ ત્રણથી ચાર રાજ્યોમાં જુદા જુદા જગ્યા ફર્યા હતા અને એ અલગ અલગ દર અઠવાડિયા પંદર દિવસમાં આપણા પોતાની જગ્યાઓ પણ બદલતા રહેતા હતા અને એ ખૂબ જ શાતે અને અગાઉ ઘણા બધા અગિયાર જેટલા ઓછામાં ઓછા દરેક ઉપર ગુનાઓ છે એ પોલીસની કાર્યવાહી અમુક જે એમને લાગતું હતું એના એ વિસ્તારો બદલતા હતા ને પોતપોતાનો જે ઠેકાણો હતો એ પોતાની સાથે દિમાગ વાપરીને એ પોલીસથી પૂરતું બચવાનો પ્રયત્ન કરતો હતો પણ ક્રાઇમ બ્રાન્ચ સતત એમના પાછળ પડી હતી અને એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જેમાં એસીપી ભરત પટેલ અને પીઆઈ મેહુલ ચૌહાણ એ બંનેની મહેનત અને એમના જે સ્ટાફના માણસોની ખૂબ જ રાતની મહેનતના કારણે એ મુખ્ય સૂત્રધારોને આપણે પકડવામાં આવેલું છે એમાં જે અમદાવાદના રામોલ વસરા વિસ્તારમાં અમુક ગેંગ ચલાવવામાં આવે છે જેમાં એક પંકજ ભાવસાર ગેંગ ચલાવતો હતો અને એમને સામે જે આરોપીના કહેવા મુજબ એક સંગ્રામ તોમરે પણ એક ગેંગ ચલાવતો હતો એ ગેંગની બંને વચ્ચે એમાં તકરારી ચાલતી હતી એ આપણે આગળ પૂછપરછ કરીએ છીએ અને ગુચ્છી ટોકના આપણે કાયદા પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે એવી આપણે

એ અને પોતપોતાનો વર્ચસ્વ એ લોકોનો બનાવ હતો અને વર્ચસ્વના કારણે સર એમની ઝઘડો ચાલતો હતો જેમાં આ તમામ ઇશુ પૂર્વાયજીત કાવતરાના ભાગરૂપે એ લોકો દ્વારા કરવામાં આવ્યું હતું સર કયા કયા શહેર કે કયા કયા રાજ્યમાં અત્યાર સુધી નાસ્તો ફરતો હતો એ મધ્યપ્રદેશ રાજસ્થાન ઉત્તરપ્રદેશ પ્રદેશ ઉત્તરાખંડ દિલ્હી હરિયાણા વગેરે ચાર પાંચ રાજ્યોમાં એમને અત્યારે કબૂલ્યું છે જ્યાં જ્યાં ફર્યા હતા આગળની પૂછપરછ એમની ચાલુ છે રિમાન્ડ મેળવવામાં આવશે અને

અને એ આગળની અમે પૂછપરછ કરીએ છીએ સર આ પોલીસથી બચવા માટેથી અમદાવાદ કે ગુજરાતના સોશિયલ મીડિયા ન્યૂઝ ચેનલ કે પ્રિન્ટ મીડિયામાં કેવા પ્રકારનું ધ્યાન રાખતો હતો ને પોલીસથી બચવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરેલો છે જેમ કે મોબાઈલ ન વાપરવો સોશિયલ મીડિયાનો વધારે ઉપયોગ કરવો કઈ લીધેલી હતી એ અગાઉ ઘણી બધી વખત એ કાયદાના વિરુદ્ધમાં આવી ચૂક્યો છે ઘણી વખત એમની અટકાયત પણ થયેલી છે અને એ દરેક પ્રકારને પોલીસથી બચવા માટે પોતાને સાથે વાપરીને જગ્યા પણ બદલતો રહેતો હતો અને જે કંઈ વસ્તુ મીડિયામાં ચાલતી હોય એ પણ એમને ઉપર ધ્યાન રાખતો હતો કે શું શું ચાલે છે અથવા શું પગલાં લેવામાં આવેલું છે વચ્ચે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એમના ઘર પણ ડેમોલિશ કરવામાં આવેલું હતું એ પણ એમને ખબર હતી વાંધો વિશે તપાસ કયા બધાઓ તો કેથી પણ ફરી ખરાબ માથું ન ઉચકે એના માટે તો કેવું પ્રયત્ન પ્રયત્નો છે આપણા એ જે આવા નાના મોટા જે ટપોરી કામગીરી કરતા હોય છે અને પોતાના ગેંગનો નામ બટાવવાનો પ્રયત્ન કરતા હોય છે આવા લુખાઓ ઉપર અમે કડક કાર્યવાહી કરીશું અને ગમે તેમ જે ભાગવાનો પ્રયત્ન કરતા હતા અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા ખૂબ જ રાત દિવસ મહેનત કરીને એમને પકડવામાં આવ્યો છે સર મોડીની આખી રાતે જે આખો બનાવ બન્યો હતો એ બનાવમાં કેટલા લોકો ટોટલ સામેલ હતા અત્યાર સુધીમાં કેટલા પકડાયા કેટલા બાકી એમાં જે પ્રાથમિક માહિતી મુજબ વીસ થી ઉપર લોકો સામેલ હતા એમાં જે તપાસ આજની તારીખ પહેલા સ્થાનિક પોલીસ દ્વારા કરવામાં આવેલ હતી

એમાં એમાં વર્ચસ્વ ની લડાઈ હતી